પ્રોહિબિશનના ગુનામાં હાજર થવા મુદ્દે 70,000ની લાંચ લેતા આણંદ એલસીબીના પોલીસ મહિસાગર એલસીબીના હાથે રંગે હાથ ઝડપાયા. અન્ય ફરાર ફરિયાદી પર લાગેલ પ્રોહિબિશનના ગુનામાં હાજર થવાના મુદ્દે આણંદ એલસીબીના પોલીસ કર્મચારી દ્વારા 4 લાખની માંગ કરતા આખરે 70,000નું નક્કી થતાં, જેની ફરિયાદ ફરિયાદીએ મહીસાગર એસીબીને કરતા આજે છટકું ગોઠવતા બપોરના એલસીબીએ કચેરી નજીક એલસીબી પોલીસે ઘનશ્યામસિંહ અને અન્ય હિતેશ ચૌહાણ 70,000ની લાંચ લેવા જતા ઘનશ્યામસિંહને રંગે હાથ ઝડપતા લાંચ રૂશ્વત કલમ હેઠળ ગુનો નોંધીને કોન્સ્ટેબલ હિતેશ ચૌહાણને ઝડપી પાડવા ચક્ર ગતિમાન કરતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યાનું જાણવા મળેલ છે. 4 લાખની માંગ કરતા આખરે 70,000ની નક્કી થતા, પરંતુ ફરિયાદી લાચિયા પોલીસને સબક શીખવવા માંગતા હોય અને આ અંગેની ફરિયાદ મહીસાગર એસીબીને કરતા એસીબી દ્વારા આજે છટકું ગોઠવતા ફરિયાદી આણંદ એલસીબી આવતા સમયે ઘનશ્યામસિંહ 70,000ની લાંચ લેતા મહીસાગર એસીબી પીએસઆઈ એ.એમ. તેજોતે રંગે હાથ ઝડપી પાડતા લાંચ રૂશ્વત કલમ હેઠળ ગુનો નોંધી ફરાર હિતેશસિંહને ઝડપી પાડવા માટે ચક્ર ગતિમાન કર્યાનું જાણવા મળેલ છે.